નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ સરકારી યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. આમાં તમને રોજબરોજની સરકારી ભરતીની જે અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો અહીં સ્ક્રીન ઉપર જે નોટિફિકેશન આપેલું છે તે તમે જોઈ શકો છો. ગુજરાત સરકાર રાજ્યના લોકો માટે સતત સુવિધાઓ આપવા માટે પ્રયત્નશીલ રહે છે અને આ અંતર્ગત મહિલા અને બાળ અધિકારી કાર્યાલય બનાસકાંઠા હેઠળ મહિલા સ્વાવલંબન યોજના દ્વારા મહિલાઓને તેમજ કૌશલ્યના આધારે સ્વરોજગાર માટે બેંક લોન સહાય આપવામાં આવે છે. જેમાં બ્યુટી પાર્લર, સિલાઈ કામ, અગરબત્તી ઉદ્યોગ, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીનું કામ તેમજ દૂધ ઉત્પાદન સહિત ત્રણસો ને સાત જેટલા જે વ્યવસાયો છે તે આપવામાં આવે છે. જેમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર દ્વારા બે લાખ સુધીની જે લોન છે તે પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અને જે જિલ્લાની બહેનોએ આ યોજના હેઠળ લાભ મેળવવો હોય તો તેઓએ નિયત અરજીપત્રકની બે નકલ દસ્તાવેજો સાથે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, જોરાવર પેલેસ, જિલ્લા સેવા સદન બે, ત્રીજો માળ ખાતે મોકલવાની રહેશે. તો આ હતી મહિલાઓ માટેની યોજનાઓ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.